શૈક્ષણિક સત્રના ભાગરૂપે સુરત જિલ્લાના Bardoli ખાતે આવેલ રાજપૂત સમાજ ટ્રસ્ટ સંચાલિત વાત્સલ્ય વિદ્યાલયમાં શિક્ષણ કાર્ય સાથે વિદ્યાર્થીઓના વિકાસ માટે અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ત્યારે રમતગમત પ્રવૃત્તિ બાદ વિક્રમ સારાભાઈ ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરાયું. શાળાના અંગ્રેજી અને ગુજરાતી માધ્યમના ધોરણ 4થી 10ના વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને 80 જેટલી કૃતિઓ રજૂ કરી. વિદ્યાર્થીઓએ પોતાની પ્રતિભા બહાર લાવવા પ્રયત્ન કર્યો હતો. શિક્ષકોએ વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ વધારી કૃતિઓ તૈયાર કરાવડાવી હતી. પ્રદર્શન નિહાળવા આવેલા વાલીઓ પણ બાળકોની કૃતિઓ જોઈને મુગ્ધ થઈ ગયા હતા.
આજરોજ અમારી વાત્સલ્ય વિદ્યાલયમાં ધોરણ 4થી ધોરણ 10ની અંદર ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના નાના અમારા બાળ વૈજ્ઞાનિકો જ્ઞાનશક્તિ, તર્કશક્તિ વધે એ રીતે એનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. લગભગ 80 જેટલા પ્રોજેક્ટો બનાવવામાં આવ્યા હતા, જે ખેતીવાડીને લગતા, ઉદ્યોગોને લગતા તમામ પ્રકારને નાનામાં નાનો ખેડૂત પણ કઈ રીતે મોટી આવક મેળવી શકે એના માટે હાઇડ્રોપોનિક્સ જેવા પ્રોજેક્ટ પણ અમારી શાળામાં બનાવવામાં આવ્યા હતા. આજરોજ વિદ્યુતથી ચાલતા કેટલાક પ્રોજેક્ટ એ પણ ચલાવવામાં આવ્યા હતા. આજની આધુનિક યુગમાં માણસ કઈ રીતે જીવી શકે તેના અનુસંધાનમાં પણ પ્રોજેક્ટ કાર્ય કરવામાં આવ્યો હતો. અમારા આજના જે બાળકો લગભગ 180 જેટલા બાળકો ભાગ લીધો હતો. શાળાના વિજ્ઞાન શિક્ષકો ખૂબ જ ઉત્સાહભેર અને નાના નાના અમારા બાળ વૈજ્ઞાનિકો ખૂબ ઉત્સાહભેર આ આજના બાળ વૈજ્ઞાનિક ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો.
આ અમે એક રોબોટ બનાવેલો છે જે મનુષ્યને ધારો મનુષ્યને અગાડી વધશે, જે મનુષ્યને સેન્સ કરીને અગાડી વધશે. આ રોબોટનો અમારો મેઇન હેતુ એમ હતો કે કોઈ બી 20-30 માણસનું કામ આ એકલો કરી શકે. કોઈ બી વસ્તુ, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી હોય છે, કોઈ બી વસ્તુમાં અગર આ વસ્તુ તમે આના પર મૂકી દેશો, આ 20-30 માણસનું કામ એકલો કરી શકશે.